નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. ભિલોડા તાલુકાના સુનોખ ગામની વર્ગશાળા નંબર 2 પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક વારંવાર ગેરહાજર રહેતા ગામ લોકો રોષે ભરાયા છે. ગામના જાગૃત નાગરિક દ્વારા વર્ગખંડમાં તપાસ કરાતા મુખ્ય શિક્ષક ગેરહાજર રહેતા વર્ગખંડના શિક્ષિકા દ્વારા તેમના બચાવ અર્થે તારીખ વગરનો રજા રિપોર્ટ બતાવવામાં આવે છે. પહેલાં તો શિક્ષિકા બહેન આ બાબતનું ધ્યાન પણ દોરતા નથી અને પછી મુખ્ય શિક્ષક લગ્નમાં ગયા છે તેવો રજા રિપોર્ટ બતાવવામાં આવે છે, પરંતુ રિપોર્ટમાં તારીખ નથી. આવી અરવલ્લી જિલ્લામાં કેટલીય શાળાઓમાં શિક્ષકો ગેરહાજર રહે છે અને બાળકોના શિક્ષણ પર ભાવી અસર પડે છે. આપને પડકાર અરવલ્લી ન્યૂઝના કેમેરામાં જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે એ ભિલોડા તાલુકાની સુનોખ ગામની પ્રાથમિક શાળા નંબર 2ના છે. મુખ્ય શિક્ષક વારંવાર ગેરહાજર રહેતા ગામ લોકો રોષે ભરાયા છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
છે એ આજે કહી દો. હા બેન, હવે તમે કહો મને, પ્રિન્સિપાલ આજે રજા ઉપર છે? બેન, રજા ઉપર છે પ્રિન્સિપાલ?
આ ફોન આવ્યો તો હું રજા ઉપર રહેવાની છું.
રિપોર્ટ મૂક્યો છે એમને?
હા.
ક્યાં છે રિપોર્ટ?
હશે ત્યાં.
તો બતાવો મને, રિપોર્ટ બતાવો મને.
રાજા નથી.
બેન, રિપોર્ટ બતાવો મને.
નો નો નો.
બેન, રિપોર્ટ બતાવો મને. હું સુનોખ વર્ગશાળામાં આવેલો છું. સુનોખ વર્ગશાળા અહીંયા 1થી 5 ધોરણની ચાલે છે.
ઝાડ ઝાડ છે, છે.
એમાં પ્રિન્સિપાલ બેન અને એક આસિસ્ટન્ટ ટીચર છે, બે જણ અહીંયા છે. બંને જણ અહીંયા ફરજ બજાવે છે. એમાં પ્રિન્સિપાલ બેન આજે વગર રજાએ ઘરે રહેલ છે અને આસિસ્ટન્ટ બેન ખોટું બોલે છે કે એમની પાસે રિપોર્ટ છે એમ, તો રિપોર્ટ બતાવવાની ના પાડે છે.
નથી. લગ્ન પ્રસંગનો છે. હવે આવી ગયું, આવી ગયું. તારીખ નથી મારી આવી. અચાનક રહેવાનું હોય ને એટલે તારીખ નથી મારી.
ક્યાં છે?
અચાનક રહેવાનું હશે ને એટલે તારીખ નહીં મારી.
સુનોખ વર્ગશાળાનો પ્રિન્સિપાલ બેન ગેરહાજર રહેલ છે બિનકાયદેસર અને એમને તારીખ માર્યા વગરનો રિપોર્ટ મારા આગળ અહીંયા રજૂ કરેલ છે.
એક મિનિટ. મારું નામ મના સુરજકુમાર હીરાભાઈ છે. હું આ સુનોખ ગામનો વતની છું. સુનોખ વર્ગશાળા છે. આ વર્ગશાળાની અંદર વારંવાર પ્રિન્સિપાલ અનિયમિત રહે છે. આજે પણ પ્રિન્સિપાલ બેન ગેરહાજર છે. ઇન્ચાર્જ બેનને પૂછતા એમને પાસેથી કંઈ જવાબ મળેલ નથી. તો અહીંયા આદિવાસી બાળકો ભણે છે ટોટલી. આ બાળકોને શિક્ષણનું અને એના ભવિષ્યનું શું? વારંવાર અહીંયા હું વિઝિટ કરવા આવેલ, પણ મને જ્યારે બી આવે ત્યારે બેન ગેરહાજર જોવા મળેલ છે. માટે આ બેનને જ્યારે મેં ફોન કરીને પૂછતા બેન કે હું ઇમરજન્સી સરકારી કામ હોવાથી હું ગેરહાજર છું, તો એમને કંઈ મને અહીંયા રિપોર્ટ બતાવેલ નથી કે મુવમેન્ટમાં સહી પણ કરેલ નથી. અહીંયા કુલ ટોટલ બાળકો બે શિક્ષિકાઓ છે અને બે શિક્ષિકાઓ વચ્ચે કુલ બાળકો છે 21 બાળકો. તો અહીંયા આ બાળકોનું જે ભવિષ્ય છે એ અંધકારમય હોય એવું લાગે છે મને. અસ્તુ.